પવિત્ર ધરતીમાં જ્યાં શક્તિમાના બેસણા છે અને મને આવતા ભાઈ ત્રિશાલને વાત કરતા હતા કે આખા ગામમાં 18 વરણ શક્તિમાના દર્શન કરીને ગામની બહાર નીકળે ને પ્રવેશ કરે કોઈ શક્તિમાં, કારણ કે શક્તિથી મોટું જગતમાં કાંઈ નથી. અમારા તખતદાન અલગારી કે એક બ્રહ્માંડ નહીં, આવા 14 બ્રહ્માંડ છે. કવિ કચ્છના કવિ હાલનો દુહો છે, માથી મોટું કોઈ નહીં ભલે જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલી આવી જાગતી જગદંબા શક્તિમાના ખોળામાં બેઠા છે. ત્યારે માતું 14 ભુવન મારે એ માતું 14 ભુવનમાં રેતી માં, રેતી એ શક્તિ માં, મારી 14 ભુવન મારે ઉડણ માયા ભૂલેતી, માતું 14 ભુવન મારે માં, મારી 14 ભુવન મારે ઉડણ માયા ભૂલેતી, છોરુડાને ખમા કેતી મારી મોગલ માં, બાલુડાને ખમા કેતી મારી એ મોગલ મારી, લળી પાય લાગુ હે દયાળી દયા માગુ મારી મોગલ માં, લળી પાય લાગુ હે દયાળી દયા માગુ મારી મોગલ માં. જય મોગલ, જય મોગલ.
માંગુ મારી મોગલ માં લલિતાય લાગુ, હે દયાળી દયા માંગુ મારી શક્તિ માં, શક્તિ માં, શક્તિ માં, શક્તિ માં. હો, જય હો. હરિયાળી ફ્રૂટ, હરિયાળી ફ્રૂટ એમ ને? આ હરિયાળી, આ હરિયાળી ફ્રૂટ વાળા ભાઈને હરિયાળી નોટો જ આપજો ભાઈ. દાડમ દાડમ કરી દીધી આખી દુનિયામાં. હોથી નીચી નોટ નો આવી ગયો હરિયાળી ફ્રૂટ. માતાજી તારા એ માં તું છો તરણ અને તાર વાળી વંશને વધારા. માઈ રે માઈ રે હે મા ઓ માઈ રે માઈ રે હે મા ઓ મા. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી રીત કા રે લાઈ લાઈ લાઈ. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, માઈ તેરી ચૂનરી लहराई। ओ जब जब मुझ पे, ओ जब जब मुझ पे रे उठा सवाल, माई तेरी चुनरिया लहराई। जीना जीना रे, ओ जीना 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 रे, उड़ा गुलाल, माई तेरी चुनरिया लहराई।
તું છો તરણયને તારણ, મારી વંશને વધારણ. મારી તરણયને તારણ, તું છો વંશને વધારણ. ચંડિકા તું છો ચારણ મારી મોગલ માં, ચંડિકા તું છો ચારણ મારી મોગલ માં. તળિયે પાય લાગુ એ દયાળી દયા માગું મારી મોગલ માં. જય હો. મારી તારા, મારી તારા મંદિરિયામાં વાગે. એ ઊંચા ઊંચા ડુંગરિયામાં મારી તું બિરાજ, ઊંચા ઊંચા ડુંગરિયામાં માતાજીના જય અંબે, બોલો અંબે.
ભાઈ ભાઈ ભાઈ, બોલો ભૈરવજી મહારાજ કી જય હો. શાબાશ. હે દાનિયલ ગારી રંગ દે છે, બામીના ટોળા લે છે, અલગારી રંગ દે છે માં, દાનિયલ ગારી રંગ દે છે, બામીના ટોળા લે છે, તુને ઉદો ઉદો કે છે મારી મોગલ માવડ, તુને ઉદો ઉદો કે છે મારી હે મોગલ માડી, લળી પાય લાગ હે દયાળી દયા માગુ મારી મોગલ માવડી, લળી પાય લાગુ હે દયાળી દયા માગુ મારી મોગલ માડી. રણમલપુર ગામને આંગણે સમગ્ર વિશ્વનું સંચાલન કરવા વાળી જગદંબા શક્તિમાનું મંદિર. અને મને જણાવતા આનંદ થાય છે કે ગામના દરેક મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો છે. ત્યારે દાતા પરિવારને વિશેષ આભાર માનવા એટલા માટે માંગીશ કે ગામમાં કોઈ પણ કથા હોય, કોઈ પણ શુભ કાર્ય હોય, આ પરિવાર જે મને ગામ લોકોએ વાત કરી છે એ પરિવાર હંમેશા મોકરે હોય છે. અને સંત મહાત્મા ઈશ્વરદાસજી હરિરસ નામના ગ્રંથમાં લખે કે ભાગ બડો તો રામ જપ તેરા બખત બડા તો કછું દે. એમ દાતા પરિવાર મુરબ્બી પારેજિયા જગદીશભાઈ નથુભાઈ પરિવાર તરફથી 25,33,333 રૂપિયા જેવી માતબર રકમ આ ધર્મના કાર્યમાં આપવામાં આવી છે. એના માટે 75 લાખ તાલી તો વાગવી જોઈએ ભાઈ. બે હાથ ઊંચા કરીને આ પરિવારને તાળીમાં ગડગડાટથી વધાવો. વામજા અરવિંદભાઈ લલ્લુભાઈ આ પરિવાર તરફથી પણ 21,00,121 રૂપિયા જેવી માતબર રકમ આપવામાં આવી છે. બે પરિવારને તાળીના ગડગડાટથી વધાવો. શાસ્ત્રમાં ધર્મમાં કીધું છે કે પોતાનો કમાણીનો 10% હિસ્સો ધર્મના કામમાં વાપરવો જોઈએ. જે વ્યક્તિ ધર્મના કામમાં વાપરતા નથી, પરમાત્મા પાસે હજાર રસ્તા છે એની પાસે લેવા. અને આજના કાર્યક્રમમાં મને લાવવાનું શ્રેય જેને જે ભાઈને, મારો ભાઈ છે યોગેશ, એને શ્રેય જાય છે. એને એટલી મહેનત કરી છે. યોગેશને પણ તાળીના ગડગડાટથી વધાવો. હા, ખૂબ ચિંતા કરી છે એને કાર્યક્રમની. ઓહો, સીતારામ સીતારામ, પધાર પધાર ભાઈ બાબા.
પાટડી સીતારામ પરિવાર પણ ઉપસ્થિત છે, દરેકનું સ્વાગત કરીએ છીએ. અને રણમલપુર, મને તો આ ગામમાં આવ્યો ત્યારે ખબર પડી કે રણમલપુરનો ડંકો આખી દુનિયામાં છે ભાઈ. નકરા દાડમ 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 ભાઈ. યોગેશ, મને તો એમ બીક લાગે જો 5 વર્ષ આવું જો દાડમનું એક્સપોર્ટ કરશે આ લોકો તો આ રણમલપુરની બદલે દાડમપુરનો થઈ જાય. ભાઈ ભાઈ ભાઈ, તમારા બધાનું સ્વાગત કરું છું ત્યારે.
એવી સખી મંગલ ગાવરી એવી સખી મંગલ ગાવરી, ये धरती अंबर सजावरी, उतरेगी आज मेरे पिया की सवारी। अरे कोई काजल लावरी, लावो कोई काजल लावो, मोहे टीका लगावरी, उनकी छवि से दिखूं मैं तो प्यारी। लक्ष्मी दीवारो, लक्ष्मी दीवारो, नजर उतारो, लक्ष्मी दीवारो नजर उतारो, आज मेरे पिया जी घर आवेंगे, आज मेरे पिया, आज मेरे पिया पिया पिया।
જય હો. હા જય હા હા પારેલિયા ઓ આ ઢોલકી હાજી ગાલા. खुदा तू बोल दे तेरे बादलों को, बोल दे खुदा तू बोल दे तेरे बादलों को, मेरा यार हंस रहा है। जय हो। हाजी गाला। मेरा प्यार हंस रहा है। शंभू भोलेनाथ। आ जाए हाँ। ओ रंगों से रंगीले नए नए ढंग खिले, खुशियां द्वार में रह रे मेरा। पीयू पीयू पप्पी हार पे, पीयू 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 पप्पी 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 हार पे, कुहू कोयल जपे। आंगन आंगन हे परियो ने घेरा घेरा,
માથા વાહ. અને હરિનાદી અને હરિના અને હરિનાદી અને હરિનાદ બજાવો રે સબ મિલ. અને હદનાદ અને હદનાદ અને હદનાદ અનહદ નાદ બજાવો રે સબ મિલ. અનહદ નાદ બજાવો. RANAMALPUR ગામના આંગણે સમગ્ર વિશ્વનું સંચાલન કરવાવાળી શક્તિમાના મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે હું તમે મળ્યા છીએ ત્યારે અમારા તખતલાલ અલગારી કહે છે કે આવા એક નહીં 14 બ્રહ્માંડ છે અને 14 14 બ્રહ્માંડનો આધિપતિ દેવનો દેવ મહાદેવ. મહાદેવથી સિવાય કોઈ બીજો મોટો દેવ જ નથી 14 બ્રહ્માંડમાં. ગામ ભલે વાતો કરતું કે આ મોટા ને ઓલા મોટા, મહાદેવથી મોટો કોઈ દેવ છે નહીં મારા બાપ. અને આ આજના કાર્યક્રમ દરમિયાન જે પણ રકમ અહીંયા ભેગી થવાની છે તમામ શિવ શક્તિ ગૌશાળામાં વપરાવાની છે. એટલે એ વાતને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશો. શક્તિના ખોળામાં બેઠા છીએ ત્યારે શિવને યાદ કરીએ આપણે. શિવ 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 શિવ. આદિ અનંત શિવ આદિ અનંત બોલે મહાદેવ. હર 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 મહાદેવ. 10% માણસો બાકી રહી ગયા. એમને એમ કે ગામ આખું ભલે હાથ ઊંચા કરે, બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લે. ઓય ઓય સાંભળો સાંભળો સાંભળો, નકર રૂપરેનું ભેગા ન કરો, કંઈક સાંભળો કાનમાં. બરાબર. બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકારી લેવાથી જગતના તમામ પાપ, તમામ દુઃખનો દૂર બાળીને ભૂકો કરી નાખે, ભસ્મ કરી નાખે મારો તમારો જગતનો બાપ દેવનો દેવ મહાદેવ. કોઈને શારીરિક હોય, કોઈને માનસિક હોય, કોઈને વ્યાવસાયિક હોય, કોઈને રાજકીય હોય, ગોઠણ દુખતા હોય, દાડમ બરોબર ન થતા હોય, હા, દાડમની કોથળી ફાટી જતી હોય, હા, દાડિયા કામે ન કરતા હોય ભાઈ. અને જે કોઈ પણ દુનિયાનું દુઃખ એવું નથી મારા બાપ કે જગતના બાપ ભોળાનાથથી અશક્ય છે. જગતના તમામ પ્રકારના સુખ તમારા ખોળામાં, તમારા પરિવારમાં હોય તો બેઠા રહેજો હદપ વાળી, પણ ક્યાંય ખૂણે ખાંચરે પડ્યા હોય મારા બાપ તો શક્તિના સાનિધ્યમાં બે હાથ ઊંચા કરી હર હરનો નારો લગાડો, ભાંગીને ભૂખો કરી નાખે. આદિ અનંત ભોલે મહાદેવ હર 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 મહાદેવ શંભો, મહાદેવ શંભો, શંભો, શંભો. તમારી ભલાઈ હોય. તમે બે હાથે ઊંચા કર્યા, 100% ઊંચા કર્યા, પણ હર હર બોલ્યા નહીં ભાઈ. હા, તમને એમ કે ક્યાં રણમલપુર. અને પહેલી વાત કહી દઉં, હું ઝાલાવાડનો ભાણેજ છું, મને ઝાલાવાડ જેવું કાંઈ વાલું નથી ભાઈ. હું રસ્તામાં આવતા, બોલો ભૈરવજી મહારાજ કી. હા, શું નામ રાખ્યા છે? હોય ફાકી ઓછી કરી દે, એક તો બોલાતું છે ને ભાઈ, ફાકી ઠોકર. શું નામ હોય? તમે બોલો મારા, તમે એને પૂછું છું, એના મોટે એના સુંદર સ્વરોમાં મારે સાંભળવું છે. ઓય બોલો ભૈરવજી મહારાજ કી. તમને એમ કે ક્યાં રણમલપુર, ક્યાં કૈલાસના ખોપરામાં બેહવાવાળો ભોળાનાથ, એ થોડો સાંભળે? બિલકુલ સાંભળે. કારણ કે કબીર સાહેબે એક દુહામાં કીધું છે કે ચીંટીઓ કે પેરો મેં પાયલ બજે વો ભી સાહેબ સુનતા હૈ. એક નાનામાં નાની કીડી હોય એના પગનો ઝાંઝરનો અવાજ જો સાંભળતો હોય તો મારો તમારો ન સાંભળે? સાંભળે મારા બાપ. એટલા માટે એકવાર કરબદ્ધ પ્રાર્થના, બે હાથ ઊંચા કરી હર હરનો નારો એવો લગાડો, માં શક્તિ રાજી થાય. હા, અને શિવની ભક્તિ કરો તો શક્તિ અવશ્ય રાજી થાય. શક્તિની આરાધના કરો તો શિવ રાજી થાય, કારણ કે શિવ અને શક્તિમય આખું જગત છે. ત્યારે આદિ અનંતજી ભોલે મહાદેવ હર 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 મહાદેવ. તને કઈ વાંધો છે? અદબ વાળી ઊભો છો, વીડિયો વાળા તને કહું, આખું ગામ શિવની શરણાગતિ સ્વીકાર કરે, તું પાકિસ્તાનથી આવ્યો છો કઈ?
તારો વિડીયો આમ કરી નાખ તું, જો આમ એમ લાગે કે દાડમના ઝાડ ઉગ્યા, દાડમ પકડવા હાથ ઊંચા થતા હોય, આમ કરી નાખ એક વાર. મને એમ કે દુખી અમારા મંજીરાવાળા છે, દુખી તો આય એટલા ભાઈ, ભલે ને 150 કરોડ 500 કરોડના દાડમ થાય, પણ મૃત્યુલોકની તાસીર છે મારા બાપ. આ ધરતીમાં, આ મૃત્યુલોકમાં પરમાત્મા રામ અવતાર લઈને આવે એને દુઃખી થવું પડ્યું છે, પરમાત્મા કૃષ્ણ અવતાર લઈને આવે એને દુઃખી થવું પડ્યું છે. ભેગા ભેગી વાત કરી દઉં કે હું તમે બધા ભાગશાળી છીએ, આટલી મોટી સંખ્યામાં છો ત્યારે પરમાત્મા રામ 550 વર્ષથી જે તંબુમાં હતા, હું તમે ગૌરવ સાથે કહી શકે, હું કોઈ પક્ષનો માણસ નથી, કારણ કે કલાકાર પ્રજાનો હોય છે. પણ ભારત વર્ષની ગાદી ઉપર ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બેઠા છે. એ 550 વર્ષથી જે ન થયું એ આ વર્ષમાં, ગયા વર્ષમાં કર્યું ભાઈ. આજે 28 જાન્યુઆરી, ગઈ 22મી જાન્યુઆરી ગયા વર્ષે 1 વર્ષને 6 દી થયા મારા બાપ અયોધ્યાના મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયા છે. દરેકની વિનંતી, એની એ ઘટનાને પણ યાદ કરીએ. પણ યાદ કરવાની સાથે અત્યારે તો કુંભમાં જવાયું નથી ભાઈ, જે ભાગશાળી છે પહોંચી ગયા મારા જેવા. હા, કાલે તો મારો મારો છે ભાઈ, કાલે એક સ્નાન છે ને. તમારા ખિસ્સામાં મોબાઈલ હોય તો મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરી એક એવું દ્રશ્ય આપણે રામલલ્લાને યાદ કરીએ, અયોધ્યામાં બિરાજમાન છે એને. પણ મોબાઈલ કાઢજો ખિસ્સામાંથી. આખી દુનિયામાં ફરું છું ભાઈ, કોઈ દેશમાં, કિરીટમાં, અમેરિકામાં, કેનેડામાં, દુબઈમાં, લંડનમાં, ઓસ્ટ્રેલિયા, ક્યાંય કોઈની પાસે મેં બે મોબાઈલ ન જોયા. આયા મારા દીકરા ત્રણે ત્રણ લઈને ફરે છે, ધંધો શું કરે ખબર નથી. દરેકની વિનંતી, જેના ખિસ્સામાં ફ્લેશ લાઇટ વાળો મોબાઈલ છે, મોબાઈલ ઉપર કરે અને પરમાત્મા ઓ તો અયોધ્યા. આ બોલો ભૈરવજી મહારાજ કી.
हर घर में अब एक ही नाम, जय जय श्री राम। हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा।
જે મહાભારતના સંતાન હોવાનું ગૌરવ હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, એ બધા બોલજો મારા બાપ.
हर घर में अब एक ही नाम, जय जय श्री राम। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा,
पूरे झालावाड़ का बच्चा बच्चा, पूरे भारत का बच्चा बच्चा।